નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારની.
દેશભરમાં ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે ત્યારે યુપીના મિર્ઝાપુરમાં જીવલેણ બની ગરમી. ઇલેક્શન ડ્યુટી માટે તહેનાત પાંચ હોમગાર્ડના મોત, 16 જણની સારવાર ચાલુ. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ભાજપે લીધો મોટો નિર્ણય. લોકસભાની ચૂંટણીના પરિણામો પછી Gujarat માં પાર્ટી કોઈ ઉજવણી નહીં કરવાની પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની જાહેરાત. રાજકોટ અગ્નિકાંડ કેસમાં રાજકોટ મનપાના ચાર અધિકારીના 12 દિવસના રિમાન્ડ મંજૂર. અધિકારીઓની બેદરકારીને કારણે કોર્ટે રિમાન્ડ કર્યા મંજૂર. આઈપીસીની કલમ 36 ઉમેરી. સેક્સ સ્કેન્ડલ મુદ્દે કર્ણાટકના સાંસદ પ્રજ્વલ રેવન્નાની 6 દિવસના રિમાન્ડ ફટકાર્યા. જર્મનીથી ભારત પાછા ફર્યા બાદ એરપોર્ટ પર જ કરાઈ હતી ધરપકડ. ઇન્કમટેક્સ વિભાગનો સપાટો. આ વખતની લોકસભાની ચૂંટણીમાં રૂપિયા 1100 કરોડની રોકડ અને જ્વેલરી જપ્ત કરી. 2019ની તુલનામાં IT વિભાગે આ વર્ષે 182% વધારે રિકવરી કરી. દેશના અર્થતંત્ર માટે આ મળ્યા સારા સમાચાર. નાણાકીય વર્ષ 2024ના ચોથા ત્રિમાસિક ગાળામાં 7.8%નો આર્થિક વૃદ્ધિ દર નોંધાયો. સેન્ટ્રલ રેલવેમાં 99%નો જમ્બો બ્લોક શરૂ થયો છે ત્યારે આજે પહેલા દિવસે લોકલ ટ્રેનમાં પ્રવાસીઓની પાંખી સંખ્યા જોવા મળી. આવતીકાલેનો દિવસ રહેશે મહત્વનો. પીએમ મોદી પહોંચ્યા કન્યાકુમારી અને વિપક્ષે ટીકાનો કર્યો વરસાદ. કોંગ્રેસે ચૂંટણી પંચમાં નોંધાવી ફરિયાદ, ત્યારે અભિનેતા શત્રુઘ્ન સિંહાએ પણ મોદી પર નિશાન સાધ્યું. શત્રુઘ્ન સિંહાએ મોદી પર નિશાન સાધતા પૂછ્યું કે મોદીને ધ્યાન માટે કેમેરા અને વિડીયોની શું જરૂર? 5 વર્ષ સુધી સિરિયસ રિલેશનશિપમાં રહેનારા મલાઈકા અરોરા અને અર્જુન કપૂરનું થયું બ્રેકઅપ. બંને અલગ થયાની ચર્ચાએ સોશિયલ મીડિયા પર પકડ્યું જોર. ટી20 મેચમાં પાકિસ્તાનના કેપ્ટન બાબર આઝમે 2500થી વધુ રન બનાવીને નોંધાવ્યો રેકોર્ડ. સૌથી વધુ રન બનાવનારા ટોપ ફાઇવમાં રોહિત અને વિરાટ કોહલીનું સ્થાન યથાવત.
તો આવા દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.